તો તાલાલા નજીક સીદી બાદશાહ સમાજના જાંબુર ગામના હીરબાઈબેન લોબીનું નિધન થતાં સીદી બાદશાહ સમાજમાં આઘાતનું મોજું ફરી વળ્યું છે. તો 65 વર્ષીય હીરબાઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ નામથી ઓળખતા હતા. ત્યારે મહિલાઓના જીવન ધોરણને સુધારવા માટે પીએમ મોદી તેમના નામનો ઉલ્લેખ કરતા હતા. ત્યારે સીદી બાદશાહ સમાજના મહિલા મંડળના સ્થાપક અને આત્મનિર્ભરતાના પથદર્શક હીરબાઈ લોબી જીવનદીપ બુઝાતા સમાજમાં શોક છવાયો છે. ત્યારે છેલ્લે રાષ્ટ્રપતિના હસ્તે પદ્મશ્રી એવોર્ડ પણ તેમણે મેળવ્યો હતો.
આજે અમારા તાલુકા તાલાલા તાલુકામાં માધુપુર અને જાંબુર ગામમાંથી આજે અમે રતન ગુમાવ્યું છે, જે અમે ક્યારેક કલ્પી ના શકીએ એવું અમને રાષ્ટ્રપતિ દ્વારા અમારે હીરબાઈબેન લોબી, એક મહિલા જેમને પુરસ્કાર મળેલો, જે આજે અમારા ગામ માટે બહુ બહુ નુકસાન કરતા છે, જે અમે ક્યારેય આ અવસરને ભૂલી નહીં શકીએ.
આજરોજ આપણા તાલાળા તાલુકાના માધુપુર ગામના રહેવાસી અને પદ્મશ્રી એવોર્ડ વિજેતા હીરબાઈબેન લોબીનું સવારે 5:30 કલાકે આકસ્મિક અવસાનના સમાચાર મળેલ હતા, જે ખૂબ જ દુઃખની બાબત છે આપણા માટે, કારણ કે આપણા તાલાળા તાલુકાના માધુપુર ગામના ગૌરવ ગણાતા એવા હીરબાઈબેન આપણી વચ્ચે રહ્યા નથી, જે બદલ દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ.
આજે જાંબુર ગામના હીરબાઈબેન લોબીનું અવસાન થયું છે, જે પદ્મવિભૂષણથી પણ નવાજવામાં આવેલા. ગીરનું ગૌરવ તો ઠીક, પણ ભારતનું રત્ન હીરબાઈ ફરીથી આ ભૂમિ ઉપર મળવી મુશ્કેલ છે. પણ એના વિચારો, એની કામગીરીને હંમેશ ને હંમેશ લોકો યાદ કરતા રહેશે, એમાંથી બોધપાઠ લેતા રહેશે. અને આજે એના અવસાન નિમિત્તે પોલીસ ખાતું, મામલતદાર, અનેક અધિકારીગણ એની આજે અંત્ય આમજા વિદાય આપવા માટે જે ઉપસ્થિત થયું છે, એ પણ એક હીરબાઈ માટે અને મુસ્લિમ સમાજ માટે અને આમ સમાજ માટે ગૌરવની વાત છે. બસ, હીરબાઈ એટલે હીરબાઈ એટલે હીરબાઈ.